નમસ્કાર મિત્રો, Study with PankajNadiya YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આવનાર નવેમ્બર મહિનામાં તારીખ આઠ આસપાસ બોઈલર એટેન્ડન્ટ ક્લાસ વન અને ક્લાસ ટુની પરીક્ષા લેવાનાર છે. તો આ પરીક્ષામાં પૂછાતા પ્રશ્નો વિશે વીડિયો બનાવવા માટે કેટલાક મિત્રોના સૂચન હતા, તો આજથી આપણે બોઈલર એટેન્ડન્ટની પરીક્ષા માટેના IMP પ્રશ્નોના વીડિયો બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આશા રાખીએ કે આપને તે ગમશે. તો શરૂ કરીએ આજનો પહેલો વીડિયો. બોઈલર એટેન્ડન્ટની પરીક્ષા માટેના IMP પ્રશ્નો જવાબ સાથે, જેના અંદર આજે ફાયર ટ્યુબ બોઈલર વિશેના કેટલાક પ્રશ્નો અને તેના જવાબો જોઈશું આપણે. તો મિત્રો, આપણે જાણીએ છીએ તેમ જે લોકો બોઈલર સાથે જોડાયેલા છે સારી રીતે જાણે છે કે બોઈલર અલગ અલગ પ્રકારના આવતા હોય છે. એમાંનો જ એક પ્રકાર છે ફાયર ટ્યુબ, અથવા તો જેને ટેકનિકલી ભાષામાં સ્મોક ટ્યુબ બોઈલર તરીકે પણ ઓળખવામાં આવે છે, સ્મોક પેકેજ ટ્યુબ બોઈલર તરીકે. તો એના વિશેના કેટલાક અગત્યના પ્રશ્નો વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો ફાયર ટ્યુબ બોઈલર એટલે શું? પહેલો જ પ્રશ્ન. જવાબ છે, ફાયર ટ્યુબ બોઈલર એ એક પ્રકારનું બોઈલર છે કે જેમાં ગરમ ધુમાડા એટલે કે કમ્બસ્ટન ગેસને ટ્યુબની અંદરથી પસાર થાય છે અને પાણી ટ્યુબની બહાર રહેલું હોય છે. એટલે કે આ એક એવા પ્રકારનું બોઈલર છે જેના અંદર ટ્યુબની અંદરથી કમ્બસ્ટન કરેલા ગેસીસ એટલે કે ગરમ ધુમાડા પસાર થાય છે અને પાણી જે છે એ ટ્યુબની બહાર હોય છે, અને આ રીતે ગરમી ટ્યુબની સપાટી દ્વારા પાણીમાં સ્થાનાંતરિત થાય છે અને તેનું સ્ટીમ બને છે. તો આવા પ્રકારના બોઇલરને ફાયર ટ્યુબ બોઇલર કહેવામાં આવે છે. સાદી ભાષામાં કહીએ તો આના અંદર ફાયર જે છે ટ્યુબના અંદર હોય છે, આગ જે છે, ગરમી જે છે એ ટ્યુબના અંદર હોય છે અને પાણી બહાર રહેલું હોય છે, અને તે ટ્યુબની સપાટી દ્વારા ગરમ થાય છે અને સ્ટીમમાં કન્વર્ટ થતું હોય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, ફાયર ટ્યુબ બોઇલર કયા સિદ્ધાંત પર કામ કરે છે? તો તેનો જવાબ છે તે હીટ ટ્રાન્સફર એટલે કે હીટને સ્થાનાંતરણ કરીને કરવાનો જે સિદ્ધાંત છે તેના પર કામ કરે છે. ગરમ ધુમાડાની ગરમી ટ્યુબ દ્વારા તેની આસપાસના પાણીને ગરમ કરીને વરાળ ઉત્પન્ન કરે છે. એટલે કે ગરમ ધુમાડાની ગરમીથી ટ્યુબ ગરમ થાય છે અને એની સપાટી દ્વારા પાણી ગરમ થઈને વરાળમાં કન્વર્ટ થાય છે, તેનાથી પાણીમાંથી વરાળ બને છે. આ એ સિદ્ધાંત પર કામ કરે છે અને આ સિદ્ધાંતને કહેવાય છે હીટ ટ્રાન્સફર સિદ્ધાંત. વિસ્તારપૂર્વક પૂછે તો તમે તેને સમજાવી શકો કે જે ગરમ ધુમાડો છે તે ટ્યુબની સપાટીને ગરમ કરે છે અને પાણી ટ્યુબની બહાર રહેલું હોય છે, અને સપાટીના ગરમ થવાથી પાણી પણ ગરમ થાય છે અને પાણી ગરમ થવાથી તેમાંથી સ્ટીમ જનરેટ થાય છે, સ્ટીમ બને છે. ત્રીજો પ્રશ્ન, ફાયર ટ્યુબ બોઇલર મુખ્ય ભાગો કયા કયા છે? તો ફાયર ટ્યુબ બોઇલરના મુખ્ય ભાગોમાં જોઈએ તો પહેલું છે ફાયર બોક્સ, જ્યાં બળતણ એટલે કે સાદી ભાષામાં જે પણ બળતણ હોય, કોલસો ઉદાહરણ તરીકે, તે બળે છે એને કહેવાય છે ફાયર બોક્સ. ત્યારબાદ છે ફાયર ટ્યુબ્સ, જેના અંદર ગરમ ધુમાડો પસાર કરવામાં આવે છે અથવા પસાર થાય છે તેને ફાયર ટ્યુબ્સ કહેવામાં આવે છે. ત્યારબાદ છે સેલ, એનો ભાગ છે જે બોઇલરનો બહારનો ભાગ જેમાં પાણી ભરેલું હોય છે તેને સેલ કહે છે. અને ચોથું છે ધુમાડાનું બોક્સ એટલે કે સ્મોક બોક્સ, જ્યાંથી ધુમાડા ચીમનીમાંથી ચીમનીમાં બહાર નીકળે છે. આમ કુલ fire box, fire tube, cell અને ધુમાડાનું બોક્સ એટલે કે સ્મોક બોક્સ, આ પ્રમાણેના તેના મુખ્ય ભાગો છે. પ્રશ્ન ચાર, ફાયર ટ્યુબ બોઇલરનો ઉપયોગ ક્યાં થાય છે? જવાબ છે, આ બોઇલરનો ઉપયોગ સામાન્ય રીતે ઓછી દબાણવાળી વરાળની જરૂર જ્યાં હોય અથવા તો ઓછી દબાણવાળી વરાળ ઉત્પન્ન કરવાની થતી હોય ત્યાં જ કરવામાં આવે છે. જેમ કે ઔદ્યોગિક પ્રક્રિયાઓ, ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસીસ, ફેક્ટરીઓ અને નાના ઉદ્યોગો અને હીટિંગ સિસ્ટમ્સ, આ બધી જ જગ્યાએ ફાયર ટ્યુબ બોઇલરનો ઉપયોગ થાય છે. હવે ફાયર ટ્યુબ બોઇલરનો ઉપયોગ તો થાય છે, પરંતુ તેના ફાયદા શું છે? તો ફાયર ટ્યુબ બોઇલરના ફાયદા શું છે? તો તેની રચના સરળ અને મજબૂત હોય છે, તેનો ઉત્પાદન ખર્ચ ઓછો હોય છે, એનો ઇન્સ્ટોલેશન ખર્ચ પણ ઓછો હોય છે, તેને ચલાવવું અને તેની જાળવણી કરવી એ સરળ છે, ઇઝી હોય છે અને ઓછા દબાણે વરાળ ઉત્પન્ન કરવા માટે તે વધુ કાર્યક્ષમ છે, એટલા માટે ફાયર ટ્યુબ બોઇલરનો ઉપયોગ થાય છે. આ બધા તેના ફાયદા છે કે સરળ, મજબૂત હોય છે, ઉત્પાદન ખર્ચ ઓછો છે, ચલાવવું અને તેનું જાળવણી કરવી એ પણ સરળ છે અને ઓછા દબાણે વરાળ ઉત્પન્ન કરવા માટે તે વધારે કાર્યક્ષમ છે. હવે કોઈ પણ વસ્તુ હોય તો એના ફાયદાની સાથે કેટલાક ગેરફાયદા પણ રહેલા હોય છે. તો ફાયર ટ્યુબ બોઇલરના ગેરફાયદા શું છે તો જાણીએ. ફાયર ટ્યુબ બોઇલરના ગેરફાયદા, તે વધારે દબાણ એટલે કે હાઈ પ્રેશર માટે યોગ્ય નથી. ફાયર ટ્યુબ બોઇલરથી આપણે હાઈ પ્રેશર લઈ શકતા નથી. તેની વરાળ ઉત્પન્ન કરવાની ક્ષમતા વોટર ટ્યુબ બોઇલર કરતાં ઓછી હોય છે. વોટર ટ્યુબ બોઇલર જે છે તે ફાયર ટ્યુબ બોઇલર કરતાં વધારે વરાળ ઉત્પન્ન કરી શકે છે, વધારે હાઈ પ્રેશર આપી શકે છે અને ફાયર ટ્યુબ બોઇલર જે છે તે જગ્યા પણ વધારે રોકે છે. સાતમો પ્રશ્ન, વેટ બેક અને ડ્રાય બેક આ બંને બોઇલર વચ્ચે શું તફાવત છે? તો વેટનો મતલબ અંગ્રેજી ભાષામાં ડબલ્યુ ઈ ટી વેટ એટલે ભીનું, ભીંજાયેલું અથવા તો પાણીવાળું એવું થાય અને ડ્રાય એટલે સૂકું થાય. આ સાદો અર્થ પહેલાં સમજી લઈએ. અને વેટ બેક અને ડ્રાય બેક આ બંને બોઇલર વચ્ચે શું તફાવત છે એ જોઈએ. તો વેટ બેક બોઇલર, આ બોઇલરમાં ટ્યુબ્સના પાછળના ભાગમાં પાણી ભરેલું હોય છે, જેનાથી ગરમીનો સંગ્રહ વધુ સારી રીતે થાય છે. ફરીથી વેટ બેક બોઇલર હોય એના પાછળના ભાગમાં પાણી ભરેલું હોય છે એટલે પાણીવાળું હોય છે, એટલા માટે તેને વેટ બેક કહે છે. ભીંજાયેલું સાદી ભાષામાં જે મેં કહ્યું તો વેટ બેક એટલે ભીનું, ભીંજાયેલું, પાણીવાળું એવું હોય છે. તો એના પાછળના ભાગમાં, ટ્યુબના પાછળના ભાગમાં પાણી હોય છે વેટ બેક બોઇલરમાં, જેના એમાં ગરમીનો સંગ્રહ વધુ સારી રીતે થાય છે. જ્યારે ડ્રાયબેક બોઇલર છે તેમાં ટ્યુબ્સના પાછળના ભાગમાં પાણી નથી હોતું, પરંતુ ઈંટોનું અસ્તર હોય છે, ઈંટોનું એક લેયર બનાવેલું છે, જેનાથી ગરમીનો સંગ્રહ ઓછો થાય છે. Wet back boiler dry back boiler કરતાં વધુ કાર્યક્ષમ છે, એટલે કે આ જે વેટ બેક બોઇલર છે એની શક્તિ, એની સ્ટીમ પ્રોડ્યુસ કરવાની શક્તિ જે છે એ ડ્રાય બેક બોઇલર કરતાં વધુ હોય છે, એ વધુ કાર્યક્ષમ હોય છે. આઠમો પ્રશ્ન જોઈએ મિત્રો, જો બોઇલરમાં પાણીનું લેવલ ઓછું થઈ જાય તો શું કરવું? આવો પ્રશ્ન પૂછાય. આપણે જાણીએ છીએ કે આપણી પરીક્ષા જે છે એ રિટન નથી હોતી, ઓરલ હોય છે, મૌખિક હોય છે અને ત્યાં પ્રશ્નોને ગોળ ગોળ ફેરવીને પણ પૂછવામાં આવશે. તો તમારે આ બધા જ પ્રશ્નો જ્યારે તમે તૈયાર કરો તો સાથે સાથે એને ફેરવીને કઈ રીતના પૂછી શકાય એનું પણ ધ્યાનમાં રાખવું. તો બોઇલરમાં પાણીનું લેવલ ઓછું થઈ જાય તો શું કરવું જોઈએ? તો તરત જ બળતણનો પુરવઠો બંધ કરવો, એટલે કે એને જે બળતણ મળતું હોય એ બંધ કરવું. ફીડ વોટર પંપ ચાલુ કરી દેવો અને બોઇલરને ઠંડુ થવા દેવું, પછી જ તેનું નિરીક્ષણ કરવું. તમને એવું પણ પૂછી શકે, જો બોઇલરમાં પાણીનું લેવલ ઓછું થઈ જાય તો તમે પુરવઠો બંધ કરી દીધો, ફીડ વોટર પંપ ચાલુ કરી દઈને તરત ચેક કરશો? તો ના, બોઇલરને ઠંડુ થવા દીધા પછી જ તેનું નિરીક્ષણ કરવું, તેને ચેક કરવું જોઈએ. પ્રશ્ન નવ છે, બોઇલરનું પ્રેશર વધી જાય તો કઈ સેફ્ટી ડિવાઇસ કામ કરે છે? તો પ્રશ્નમાં જવાબ મળી જાય છે કે સેફ્ટી વાલ્વ. જવાબ છે સેફ્ટી વાલ્વ. આ વાલ્વ ઓટોમેટિક રીતે ખુલી જાય છે અને વધારાની વરાળ જે થઈ ગઈ છે, વધારાનું જે પ્રેશર આવ્યું છે સ્ટીમનું, એને બહાર કાઢી દે છે અને દબાણને ઘટાડે છે, એટલે કે સ્ટીમના પ્રેશરને ઓછું કરે છે. બરાબર છે, તો એનું કામ છે. ક્યારેક આ જ પ્રશ્નને તમે ફેરવીને પણ પૂછી શકે કે સેફ્ટી વાલ્વનું કામ શું છે? તો જ્યારે બોઇલરનું પ્રેશર વધી જાય તો તેને ઘટાડવાનું, વરાળ વધારાની વરાળને બહાર કાઢી તેને ઘટાડવાનું કામ સેફ્ટી વાલ્વ કરે છે. બ્લો ડાઉન શા માટે કરવામાં આવે છે અથવા તો બ્લો ડાઉન શા માટે જરૂરી છે? તો બોઇલરના પાણીમાં રહેલા કચરા એટલે કે સ્લજીસ એન્ડ ક્ષારો એટલે કે ડિઝોલ્વ સોલિડ્સને બહાર કાઢવા માટે બ્લો ડાઉન કરવામાં આવે છે. મિત્રો, આપ જે જગ્યાએ જોબ કરતા હો ત્યાં બ્લો ડાઉન કરતા હશે ત્યારે તમે જે જાણો છો એ સિવાયનો પણ આ એક જવાબ બની શકે. ટેકનિકલ વસ્તુ છે જે ટેકનિકલી એનો જવાબ શું હોય? બોઇલરના પાણીમાં રહેલા કચરા, ક્ષારો, સ્લજીસ ને બહાર કાઢવા માટે બ્લોડાઉન કરવામાં આવે છે. અને આનાથી બ્લોડાઉન, બીજો એવું પણ પ્રશ્ન પૂછાય કે બ્લોડાઉન કરવાથી શું ફાયદો થાય છે? તો બ્લોડાઉન કરવાથી બોઇલરની કાર્યક્ષમતા જળવાઈ રહે છે અને તેને કાટ લાગતો નથી. બરાબર છે. પ્રશ્નને હજુ પણ ફેરવીને પૂછવું હોય તો પૂછી શકે કે બોઇલરને કાટ ના લાગે અને તેની કાર્યક્ષમતા જળવાઈ રહે તે માટે કઈ પ્રોસેસ કરવામાં આવે છે? તો તેનો જવાબ આવશે કે બ્લોડાઉન કરવામાં આવે છે. ઓકે મિત્રો, તો આ રીતના પ્રશ્નોને ફેરવીને પણ પૂછી શકાય છે. તો આ હતા કેટલાક દસેક જેટલા IMP પ્રશ્નો. આવા જ બીજા પ્રશ્નો સાથે આપણે ફરી મળીશું. આશા રાખીએ કે આપને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રો સુધી પણ શેર કરજો, જેથી દરેક મિત્રને આ વીડિયો કામમાં આવી શકે. એ સાથે આપણે એ પણ જણાવી દઈએ કે આ પ્રશ્નો અને તેના જવાબો આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરીને, એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને, ટેકનિકલ બાબતોને છાણવણી કરીને લખેલા છે. તમે ક્યારેક આનો જવાબ નિષ્ણાતો દ્વારા કંઈક થોડો ઘણો જુદો પણ હોઈ શકે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કોઈ ચાન્સ નથી, આ જ સાચા જવાબો છે. તેમ છતાં પણ એના માટે વીડિયો બનાવનાર અથવા તો યુટ્યુબ ચેનલ જવાબદાર નહીં રહે. પરંતુ આપ આશા રાખી, આપ વિશ્વાસ કરી શકો કે આમાં તમામ બાબતો છે તે બહુ ઝીણવટભરી તપાસના આધારે લખવામાં આવી છે, મૂકવામાં આવી છે. તો આશા રાખીશું કે આપને વીડિયો ગમ્યો હશે. મળીએ એક આવા જ નવા વીડિયો સાથે, અને આ વિડીયોની જે સિરીઝ છે બોઇલરના IMP પ્રશ્નોની એ સતત ચાલુ રહેવાની છે. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.